ભરૂચમાં આંગણવાડી બહેનોને હેરાનગતિનો બનાવ, ન્યૂડ વીડિયો કોલ દ્વારા હેરાનગતિનો બનાવ સામે આવ્યો. આઈસીડીએસના સરકારી નંબર પર અશ્લીલ વીડિયો કોલ આવ્યો. ચાલીસથી વધુ આંગણવાડી કાર્યકર્તાને ન્યૂડ વીડિયો કોલ કરવામાં આવ્યા. એક જ નંબર પરથી આ વીડિયો કોલ આવે છે. આંગણવાડી સંગઠનના પ્રમુખે સાયબર ક્રાઇમ પોલીસમાં અરજી આપી છે.
મારા પર એકત્રીસ તારીખે બપોરના ન્યૂ કોલ આવેલો હતો. મેં ઉપાડ્યો તો એકદમ ખરાબ ચિત્ર જોયું એટલે હું પણ ગભરાઈ ગઈ અને પછી મેં તો નંબર ડિલીટ જ મારી દીધો. પણ પછી સાંજના અમને અમારા જે ગ્રુપ ચાલે છે તે ગ્રુપમાં અમને જાણવા મળ્યું, બધા બહેનોએ મેસેજ કર્યો કે આ મારા પર આવેલો, પેલા બેન કે મારા પર આવેલો. તો પછી અમે ગ્રુપમાં જાણ કરી, પછી અમે પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી, તો એમણે એવું કીધું કે આ અમારે ના લાગે બેન, આ તમારે સાયબરમાં જાણ કરવી પડે, એટલે આવતીકાલે અમે જવાના છે સાયબરમાં.
શું માંગ છે બેન, તમે શું કહેશો?
હા, અમારી માંગ એ જ છે કે જે કોઈ હોય ગમે તે એને શોધીને તમે ગમે તે સજા કરો.
અને બહેનો આ નંબર પરથી કોલ આવે છે, મોટાભાગની દરેક ગામડાના બહેનો પર આવી ગયા છે અને બહેનો આ નંબર જોઈને ગભરાઈ જાય છે. બહુ સતત મારી બધી બહેનો ગભરાયેલી છે અને એટલા માટે જ અમે સાયબર સેલની અંદર આવતીકાલે તૈયારી સાથે અમે ફરિયાદ કરવા જવાના છે.
આજ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા જય આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જય, ભરૂચમાં આંગણવાડી બહેનોની હેરાનગતિ થઈ રહી છે, ન્યૂડ વીડિયો કોલ કરવામાં આવી રહ્યા છે, પોલીસે કઈ રીતની ફરિયાદ નોંધી છે, હવે કઈ રીતની તપાસ?
જોઈએ, આ સમગ્ર મામલામાં ભરૂચ ક્રાઇમ બ્રાન્ચનો જે સાયબર સેલ ડિપાર્ટમેન્ટ છે તેમના દ્વારા ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. જે આંગણવાડી કાર્યકરો છે તો તેમને જે ન્યૂડ વીડિયો કોલ કરાઈ રહ્યા છે અને એક જ નંબર પરથી આ વીડિયો કોલ કરાઈ રહ્યા હોવાનું સામે આવ્યું છે. બપોરના સમયે અને સાંજના સમયે ન્યૂડ વીડિયો કોલ કરાયા હતા અને લગભગ પાંત્રીસ થી વધુ બહેનોને ન્યૂડ વીડિયો કોલ કરાયા હોવાનો આખો જે મામલો છે તે પ્રકાશમાં આવ્યો છે. ત્યારે આંગણવાડી સંગઠનના પ્રમુખ છે તેમના દ્વારા પોલીસ અને જે જાણ કરવામાં આવી છે અને સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા આ મામલે ફરિયાદ નોંધવાની પણ તજવીજ શરૂ કરવામાં આવી છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે જે સરકારી નંબર છે તો સરકારી નંબર પર જ કોઈક વ્યક્તિ દ્વારા અભદ્ર જે વીડિયો કોલ છે તે કરવામાં આવી રહ્યા છે અને મહિલાઓ જ્યારે ફોન ઉંચકે છે તો ત્યારે જે અશ્લીલ વસ્તુઓ છે તે બતાવવામાં આવે છે. આ પ્રકારનો આખો જે મામલો સામે આવ્યો છે. કેટલીક બહેનોને આ બાબતે પારિવારિક ઝઘડા પણ થયા હતા ત્યારે આખો મામલો બહાર આવ્યો હતો અને હવે સમગ્ર મામલે જે પોલીસ છે તો પોલીસ દ્વારા તપાસ પણ શરૂ કરવામાં આવી છે. જોઈ.
જય, આભાર આપનો જાણકારી આપવા માટે.